કુડસદ ગ્રામ પંચાયતની મહેનત રંગ લાવી છે. છેલ્લા 2 મહિનામાં કુડસદ ગ્રામ પંચાયતે વેરા વસૂલાતની ઝુંબેશ હાથ ધરીને 50 લાખ રૂપિયાના વેરાની વસૂલાત કરતા ગ્રામ પંચાયત ખાતે ફટાકડા ફોડવામાં આવ્યા અને ગ્રામ પંચાયતની ટીમે સૌ ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો. વેરા વસૂલાતમાં એકઠા થયેલા રૂપિયા ગામના વિકાસ પાછળ ખર્ચ થશે તેવું જણાવ્યું હતું. સમગ્ર રાજ્ય સહિત સુરત જિલ્લામાં વેરા વસૂલાતને લઈને ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ દ્વારા પણ સતત ગ્રામ પંચાયતોના તલાટીઓ સાથે મીટિંગ કરી વધુમાં વધુ વેરો વસૂલ થાય એ માટે સૂચનો આપવામાં આવ્યા હતા. ત્યારે ઓલપાડ તાલુકા વિકાસ અધિકારી હાર્દિક ગઢવીના માર્ગદર્શન હેઠળ કુડસદ ગ્રામ પંચાયતના તલાટી હસમુખ પટેલ, ગ્રામ પંચાયતના સરપંચ યોગેશ પટેલ, ડેપ્યુટી સરપંચ મહેમૂદ ડાભી, મીત પટેલ, વાસિમ સહિતની ટીમે દરેક વોર્ડમાં રૂબરૂ જઈને લોકોને વેરો ભરવા અપીલ કરી હતી. સાથે જ દરેક ફળિયામાં લાઉડસ્પીકર સાથે રિક્ષા પણ ફેરવવામાં આવી હતી, જેમાં ગ્રામજનોને તાત્કાલિક વેરો ભરવા માટે જણાવાયું હતું. ત્યારે ગ્રામ પંચાયત ટીમની મહેનત રંગ લાવી હતી અને 31 માર્ચ 2025 સુધીમાં કુલ 50 લાખથી વધુનો વેરો વસૂલ કરવામાં તેઓને સફળતા મળી છે, જેને લઈને કુડસદ ગ્રામ પંચાયત ખાતે ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જેમાં ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્ય અમિત પટેલ પણ હાજર રહ્યા હતા.
ડેપ્યુટી સરપંચ મહેમૂદ ઇસ્માઇલ ડાભી, ગામ કુડસદ.
જે પંચાયત દ્વારા જે રીતની વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, કેટલી સફળતાઓ છે?
કુડસદ ગ્રામ પંચાયતનું માંગણું 1 કરોડ ને 5 લાખ ઉપર હતું. તેને આજે 31 માર્ચે 52,76,000 ઉપર માંગણુંની વસૂલાત કરી છે, 50% ઉપર. હા, 2 મહિનાથી કુડસદ ગ્રામ પંચાયતે રિક્ષા, ઓટો રિક્ષા ફેરવી હતી, રોજ દરેક વિસ્તારમાં ફરતી હતી અને અમુક વારે અમે દરેક સોસાયટીના અંદર એક જગ્યા પર જઈને તલાટી કમ મંત્રી હસમુખભાઈ પરમાર સાહેબ, સરપંચ શ્રી યોગેશભાઈ અને હું ડેપ્યુટી સરપંચ તરીકે અને મારા પંચાયતના સભ્યો અને ક્લાર્ક અને વીસી અમે જઈને ત્યાં વસૂલાતો કરતા હતા.
Vijay Yadav, RN news, Kudsad, Kim.